નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ દસ આઠ બે હજાર ચોવીસને વાર શનિવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, હાલ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદનું જોર ઘટી રહ્યું છે અને આગામી દિવસોમાં પણ વરસાદનું પ્રમાણ ઘટે તેવી સંભાવનાઓ છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો, તો કેટલાક જિલ્લાઓમાં પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. જોકે વરસાદનું પ્રમાણ હવે ઘટી રહ્યું છે. ગુજરાતની આસપાસ હાલમાં કોઈ સિસ્ટમ ન હોવાને કારણે રાજ્યમાં વરસાદ ધીમો પડવાનો છે. આ ઉપરાંત મોન્સૂન ટ્રફ ઉત્તર ભારત તરફ ખસી ગઈ છે, જેથી ઉત્તર ભારતના રાજ્યોમાં હવે વરસાદમાં વધારો થવાનો છે. ગુજરાતમાં જૂનમાં શરૂ થયેલા ચોમાસાએ લગભગ અઢી મહિના પૂરા થઈ ગયા છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનામાં ચોમાસું ગુજરાતમાંથી પરત ફરે છે. જોકે ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં વરસાદની ખૂબ જ અછત રહી હતી, પરંતુ આ વર્ષે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં ગુજરાતના કેટલાક જિલ્લાને બાદ કરતા મોટાભાગમાં સારો વરસાદ નોંધાયો હતો. ગુજરાતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં આગામી ચારથી લઈને પાંચ દિવસ સુધી અમુક વિસ્તારોમાં સારો વરસાદ થવાની પણ શક્યતાઓ છે. કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાનો છે અને કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. જોકે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યમાં અમુક જિલ્લાને બાદ કરતા ભારે વરસાદની શક્યતા દેખાતી નથી. એટલે કે ગુજરાતમાં જુલાઈ બાદ જે અત્યંત ભારે વરસાદ પડ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ પેદા થઈ હતી તેવી સ્થિતિ થવાની શક્યતા ખૂબ જ ઓછી છે. રાજ્યમાં જુલાઈ મહિનામાં થયેલા ભારે વરસાદને કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થયો હતો. જોકે કેટલાક જિલ્લામાં તેમ છતાં પણ વરસાદની અછત જોવા મળી હતી. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતના ઘણા જિલ્લામાં આવનારા સાત દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. અગિયાર અને બાર ઓગસ્ટના રોજ બનાસકાંઠા અને પાટણના વિસ્તારો, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને અમદાવાદના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે.
આ ઉપરાંત સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, મોરબી અને ગીર સોમનાથમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે તેર અને ચૌદ ઓગસ્ટના રોજ રાજ્યના વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જેવા જિલ્લામાં હળવા અને છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. કચ્છ જિલ્લામાં પણ ઘણા વિસ્તારોમાં ફરી એકવાર વરસાદ વરસી શકે છે, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે ભારેથી અતિભારે વરસાદની સંભાવના નહિવત દેખાય છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી બેથી લઈને ત્રણ દિવસમાં રાજ્યના ઘણા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં મધ્યમ અથવા મધ્યમથી થોડો ઓછો વરસાદ થવાની શક્યતાઓ છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો છેલ્લા બે દિવસથી મેઘરાજાએ ધીમી ધારે બેટિંગ શરૂ કરી છે, ત્યારે આગામી દિવસોને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે, જેમાં બપોર બાદ રાજ્યના હવામાનમાં પલટો આવવાનું તેમણે જણાવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બપોર બાદ અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત સત્તરથી લઈને ચોવીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં અનરાધાર વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો જૂનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદરમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદી ઝાપટા જોવા મળે તેવું સંભાવનાઓ છે તથા અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે સત્તરથી લઈને ચોવીસ ઓગસ્ટ વચ્ચે કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે તથા પચીસ ઓગસ્ટ બાદ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશનને લઈને ભારે વરસાદની આગાહી તેમણે જણાવી છે. હવે મિત્રો વેધર એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ અગિયાર તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની માહિતી જો મેળવવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના અમુક વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વિસાવદર, બગસરાના અમુક વિસ્તારો, જેતપુર, ગોંડલના વિસ્તારો, જસદણ, બોટાદ અને રાણપુરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલાના વિસ્તારો, સાવડી અને વાંકાનેરના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના વિસ્તારો, વડનગર, સિદ્ધપુર, મહેસાણા, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને વિરમગામના વિસ્તારો, બાયડ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ચાંપાનેરના અમુક વિસ્તારો, તારાપુર, ખંભાતના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડભોઈ, શિનોર, જંબુસર, કરજણના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરતના વિસ્તારો, વાંસદા, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો અગિયાર તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં અઠ્યાવીસ, લખપતના વિસ્તારોમાં છત્રીસ, નલિયાના વિસ્તારોમાં ચોત્રીસ, તો ભડલીના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો માંડવીના વિસ્તારોમાં ચોત્રીસ અને ગાંધીધામના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ઓગણત્રીસ, સલાયાના વિસ્તારોમાં તેત્રીસ, દેવભૂમિ દ્વારકામાં છત્રીસ, ભાણવડના વિસ્તારોમાં છવ્વીસ, તો પોરબંદરના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ચોવીસ, વેરાવળના વિસ્તારોમાં ઓગણત્રીસ, ઉનાના વિસ્તારોમાં ત્રીસ, મહુવાના વિસ્તારોમાં સત્યાવીસ, અલંગના વિસ્તારોમાં બાવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં બાવીસ, ગોંડલના વિસ્તારોમાં બાવીસ, જસદણના વિસ્તારોમાં બાવીસ, તો બોટાદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં ત્રેવીસ, ચોટીલાના વિસ્તારોમાં ચોવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં બાવીસ, મોરબીના વિસ્તારોમાં છવ્વીસ, તો કુડાના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સત્તર, થરાદના વિસ્તારોમાં ત્રેવીસ, રાધનપુરના વિસ્તારોમાં ચોવીસ, મહેસાણાના વિસ્તારોમાં અઢાર, હિંમતનગરના વિસ્તારોમાં સત્તર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ચૌદ, વિરમગામના વિસ્તારોમાં ઓગણીસ, ધોળકાના વિસ્તારોમાં સોળ, નડિયાદના વિસ્તારોમાં ચૌદ, ગોધરાના વિસ્તારોમાં ચૌદ, દાહોદના વિસ્તારોમાં અઢાર, તો લુણાવાડાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં એકવીસ, વડોદરાના વિસ્તારોમાં અઢાર, બોડેલીના વિસ્તારોમાં ચૌદ, તો આમોદના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સત્તર, ભરૂચના વિસ્તારોમાં બાવીસ, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, વ્યારાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં વીસ, તો વલસાડના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો બાર તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, ખંભાળિયાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જેતપુર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળ, આ બાજુ વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને માલીવાના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને ડીસાના વિસ્તારો, પાલનપુર, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને વિરમગામના છૂટાછવાયા વિસ્તારો, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, કપડવંજના અમુક વિસ્તારો, બાયડના અમુક વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો બાર તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં અઠ્યાવીસ, નલિયાના વિસ્તારોમાં સત્યાવીસ, ભડલીના વિસ્તારોમાં પચીસ, તો માંડવીના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં ઓગણત્રીસ અને રાપરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં પચીસ, સલાયાના વિસ્તારોમાં સત્યાવીસ, દેવભૂમિ દ્વારકામાં અઠ્યાવીસ, ભાણવડના વિસ્તારોમાં બાવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં એકવીસ, વેરાવળના વિસ્તારોમાં સત્યાવીસ, ઉનાના વિસ્તારોમાં સત્યાવીસ, મહુવાના વિસ્તારોમાં ચોવીસ, અલંગના વિસ્તારોમાં ત્રેવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં અઢાર, ગોંડલના વિસ્તારોમાં વીસ, જસદણના વિસ્તારોમાં અઢાર, તો બોટાદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં ઓગણીસ, ચોટીલાના વિસ્તારોમાં વીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પંદર, મોરબીના વિસ્તારોમાં બાવીસ, તો કુડાના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં પંદર, થરાદના વિસ્તારોમાં સત્તર, રાધનપુરના વિસ્તારોમાં અઢાર, મહેસાણાના વિસ્તારોમાં તેર, હિંમતનગરના વિસ્તારોમાં બાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં નવ, વિરમગામના વિસ્તારોમાં બાર, ધોળકાના વિસ્તારોમાં અગિયાર, નડિયાદના વિસ્તારોમાં બાર, ગોધરાના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, તો દાહોદના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ચૌદ, વડોદરાના વિસ્તારોમાં તેર, બોડેલીના વિસ્તારોમાં ચૌદ, તો આમોદના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજપીપળાના વિસ્તારોમાં સત્તર, ભરૂચના વિસ્તારોમાં અઢાર, સુરતના વિસ્તારોમાં પચીસ, વ્યારાના વિસ્તારોમાં વીસ, આહવાના વિસ્તારોમાં વીસ, તો વલસાડના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો તેર તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ભડલી, ગાંધીધામ, માંડવી અને નલિયાના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢના અમુક વિસ્તારો, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વિસાવદરના વિસ્તારો, વેરાવળના છૂટાછવાયા વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને ખડસલિયાના વિસ્તારો, તો ભાવનગરના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, અમરેલીના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ અને રાણપુરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના છૂટાછવાયા વિસ્તારો, સાવડી, વાંકાનેર, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના અમુક વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, આ બાજુ કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, ઝાલોદના વિસ્તારો, આ ઉપરાંત ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, વડોદરા, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી અને બીલીમોરાના વિસ્તારો, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો તેર તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં ત્રેવીસ, રાપરના વિસ્તારોમાં ઓગણીસ, ગાંધીધામના વિસ્તારોમાં સત્યાવીસ, તો ભડલીના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં સત્યાવીસ અને માંડવીના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ચોવીસ, સલાયાના વિસ્તારોમાં સત્યાવીસ, દેવભૂમિ દ્વારકામાં ઓગણત્રીસ, ભાણવડના વિસ્તારોમાં બાવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં વીસ, વેરાવળના વિસ્તારોમાં ચોવીસ, ઉનાના વિસ્તારોમાં પચીસ, મહુવાના વિસ્તારોમાં બાવીસ, અલંગના વિસ્તારોમાં એકવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સોળ, ગોંડલના વિસ્તારોમાં સત્તર, જસદણના વિસ્તારોમાં સોળ, બોટાદના વિસ્તારોમાં બાર, તો રાજકોટના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં સત્તર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં તેર, મોરબીના વિસ્તારોમાં અઢાર, તો કુડાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં પંદર, થરાદના વિસ્તારોમાં સોળ, રાધનપુરના વિસ્તારોમાં સત્તર, મહેસાણાના વિસ્તારોમાં ચૌદ, હિંમતનગરના વિસ્તારોમાં ચૌદ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં તેર, વિરમગામના વિસ્તારોમાં બાર, ધોળકાના વિસ્તારોમાં બાર, નડિયાદના વિસ્તારોમાં દસ, ગોધરાના વિસ્તારોમાં તેર, લુણાવાડાના વિસ્તારોમાં ચૌદ, તો દાહોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં બાર, વડોદરાના વિસ્તારોમાં બાર, બોડેલીના વિસ્તારોમાં તેર, તો આમોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સોળ, ભરૂચના વિસ્તારોમાં અઢાર, સુરતના વિસ્તારોમાં ચોવીસ, વ્યારાના વિસ્તારોમાં વીસ, આહવાના વિસ્તારોમાં પંદર, તો વલસાડના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો ચૌદ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, રાપર અને ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારીના અમુક વિસ્તારો, બગસરા, અમરેલીના છૂટાછવાયા વિસ્તારો, ગોંડલ, બોટાદ અને બરવાળાના વિસ્તારો, તો બાનગઢના છૂટાછવાયા વિસ્તારોમાં પણ માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, મોરબી, નવલખી અને માલીવાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, ડીસા, અંબાજી અને ધાનેરાના વિસ્તારો, દિયોદરના અમુક વિસ્તારો, સાંતલપુરના છૂટાછવાયા વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, આ બાજુ મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, બાયડ, અમદાવાદ અને કપડવંજના વિસ્તારો, આ બાજુ ધોળકા, મહેમદાવાદ, ડાકોર અને બાલાસિનોરના વિસ્તારો, લુણાવાડાના વિસ્તારો, દાહોદ અને પીપલોદના વિસ્તારો, ઝાલોદના વિસ્તારો, ગોધરા, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, વડોદરાના છૂટાછવાયા વિસ્તારો, ડભોઈ, કરજણ, જંબુસરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારા અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા, આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.